હેલો ગુજરાતી ફેમિલી, કેમ છો? તો બધા મજામાં તો આપણે પણ ફૂલ મજા છે. અત્યારે આપણે જવાનું છે કોટા. અહીંથી ક્યાં સુધી અત્યારે?
અત્યારે તો આપણે તળાજા જઈએ, હવે ઊંચા કોટડા જવાનું છે. હવે અહીંથી થોડાક પૈસા આપે છે તો જઈ.
હા, ત્યાં કામે આવ્યા હતા. અહીંયા દસ દિનનું કામ હતું, દસ દિન પૂરું થઈ ગયું કામ. તો હવે અહીંથી કોટા જવાનું છે, ઊંચા કોટડા સીધું ને મળીએ પછી તમને કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયો. ફેમિલી, આ ભાઈ આવી ગયા હતા અત્યારે. શું નામ ભાઈ તમારું?
હરીશભાઈ સાંઈ તળાજા.
હા, એવું છે. પૂજારી આઈના ભાઈ છે. કયું મંદિર છે?
સાંઈ સાંઈબાબા.
અચ્છા, હાલો હાલો.
એ.
તો ફેમિલી ઘરે નીકળીને તો હાલો, ખેલા વેલા બાંધી લીધા છે. કાકા ભાગ્યું, હાલો હવે.
આવો વેલા હાર આવજો પાછા.
હા, વાંધો નહીં, હાલો ભલે.
જ્યારે ફોન કરીએ ત્યારે ઉપાડીને તરત ભાગવો મળજો.
હા ભલે.
આવશો ને પાછા? આવશો પાછા મળવા આવવાનું છે.
હા હા, પાછા આવવાનું છે. તો ફેમિલી હવે ગાડી મૂકી દીધી અને હવે જાય છે દર્શન કરવા. એમ
હા, દર્શન કરી લે ને.
હા, તો મંદિરે મળીએ. લીધા દર્શન કરી લીધા દર્શન?
હા, કરી લીધા.
હા, તો ફોટા પકી ગયા, તો કરી લીધા છે દર્શન. તો હવે અહીંથી હવે દરિયા બાજુ ચડી જઈએ. ફેમિલી અત્યારે આવી ગયા દરિયા આગળ ને મંદિરે બહુ શરમ આવતી હતી એટલે કઈ સાજો બ્લોગ ના ઉતાર્યો. આપણે અહીંયા ઉતરશું દરિયા આગળ, કેમ કે અંદર બહુ શરમ આવે. કે કેમ આવે સર? અંતે છે શરમ આવતી હતી એટલે બ્લોગ ના અંદર બનાવ્યો. તો આ છે દરિયો, તો હેઠળ જ આવી હવે ઓલું છે મંદિર. તો ફેમિલી અત્યારે પોકી ગયા હતા દરિયા આગળ ને એવી મજા આવે,
બહુ મજા આવે.
પવન મસ્ત આવે છે ને ટાઢો ટાઢો ને દરિયામાં હાટે મોજ જ અલગ આવે છે. કા પછી ઓલું છે મંદિર આગળનું બધું. તો હવે ફોટા બોટા પડવાના, ફોટા પડવા છે હવે.
હા, ફટાફટા પાડીએ.
ચાલો પાડી લેવી ફોટા બોટા, ફોટા બોટા પાડી લેવી, પછી તમને પાછું કન્ટિન્યુ કરું. ફેમિલી ફોટા આવ્યા, તમને ભૂખ લાગી ગઈ છે. શું કે શો ભાઈ,
બસ નાસ્તો કરવી હવે.
નાસ્તો કરવી છે, બનાવે છે પાણીપુરી. તો અહીંથી ક્યાં જવાનો પ્લાન છે?
અહીંથી આપણે ભગુડા જશો હવે.
ભગુડા જવાનું છે. તો પણ ભગુડાનો બ્લોગ નહીં આવે આમાં, કેમ કે ભગુડાનો બીજો બ્લોગ આવવાનો છે. ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, અને સ્પેશિયલનો બ્લોગ આવશે, ભગુડાનો જ આવશે. અને ફેમિલી નાસ્તો કરીને આવી ગયા હતા પાછા દરિયા કાંઠે. કેમ આવ્યા હતા ભાઈ?
બસ આપણે હવે વિડીયો બનાવવા આવ્યા હતા. એક બે મેં કીધું વિડીયો બનાવી નાખીને, લોકેશન સારું છે.
હા, લોકેશન સારું છે, એક નંબર આવે છે એનો વ્યૂ. તો ઉતાર નાખો છે એક બે વિડીયો.
હા, એક બે વિડીયો ના ઉતાર નાખી.
આપણે વિડીયો ઉતાર નાખ્યું એક બે. હાલો,
હા, ડુંગરાનું લોકેશન સારું આવે.
આપણે ડુંગરા લોકેશન લઈ લેવી, આ ભાઈને લેવું છે એટલે. તો આ છે બજાર કોટડાની, શું કહેવાય, માર્કેટ છે, માર્કેટિંગ. આવું એનું લોકેશન છે. તો હાલો, વિડીયો વિડીયો બનાવી નાખી, પછી તમને પાછા મળીએ. ફેમિલી, અત્યારે ભગુડા પહોંચી ગયા હતા અને વચમાં બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા હતા. કેશો કઈ?
બસ શું કે દર્શન કરીને પછી
આ ત્યાં છે ભગુડા. હવે દર્શન કરવાને ટુ વ્હીલર મૂકી દીધી છે ગાડી. ભાગું જ ન હતો.
હા, હાલો. હા, દર્શન કરી લે.
કરી લીધું દર્શન ને પછી મળીએ તમને. ફેમિલી, ભગુડા દર્શન કરી લીધા છે ને હવે આવ્યા છે.
ભગુડા પ્રસાદી લેવી છે ચાની.
ચા પીવા આવ્યા છે, ચા પી લઈએ હવે. ફેમિલી, ભગુડા દર્શન કરી લીધા ને હવે અહીંથી નીકળ્યું બગદાણા. જવું છે ને? હાલો, બગદાણા ભાગવું છે.
બગદાણા જઈને.
કેમ કે અમારી ટાઈમ નથી એટલે હજુ રોકાણ નથી, શૂટિંગ કર્યું નથી બહુ, તો નીકળ્યું હવે અહીંથી.
હાલો, નીકળીએ હવે. પાણી પીવા પહેલા જઈએ ને.
પાણી પી આવીને પછી નીકળ્યું બગદાણા બાજુ. ત્યાંનો બ્લોગ તમને બતાવો. ફેમિલી, આપણે બગદાણા પહોંચી ગયા છે ને કહેશો કઈ?
શું કે બગદાણા પહોંચી ગયા છે.
તો આ છે મંદિર, કરી દર્શન ને અંદર વી આવ્યા. ફેમિલી, બગદાણા પહોંચી ગયા હતા અને બગદાણા દર્શન હું કરી લીધું છે. કરી લીધા ને દર્શન?
હા, દર્શન કરી લીધા.
તો આજનો બ્લોગ આયા લગી રહેતા. બ્લોગમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે આગળના બ્લોગમાં, બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી અને બાય બાય.